T twenty world cup બે હજાર ચોવીસની હવે ગણતરીના દિવસો બાકી છે. ભારતીય સમય અનુસાર બે જૂનથી આ ટુર્નામેન્ટની શરૂઆત થવા જઈ રહી છે. T twenty world cup બે હજાર ચોવીસની મેજબાની વેસ્ટ ઇન્ડિઝ અને અમેરિકાના હાથમાં છે, પરંતુ મેઇન ઇવેન્ટ પહેલા ક્રિકેટ ચાહકોનું ટેન્શન વધી ગયું છે. હાલ રમાઈ રહેલી વોર્મઅપ મેચમાં વરસાદનું કહેર જોવા મળ્યું. એક બાદ એક બે મહત્વની મેચ રદ થઈ ચૂકી છે. દરમિયાન વરસાદ મેઇન ઇવેન્ટની મેચની મજા પણ ખરાબ કરી રહી શકે છે. મહત્વનું છે કે world cup warm-up match સત્યાવીસ મેથી એક જૂન સુધી અમેરિકા, ત્રિનિદાદ અને ટોબેગોમાં રમાશે. વર્લ્ડ કપથી પહેલા કુલ સોળ વોર્મઅપ મેચ થશે, પરંતુ શરૂઆતની આઠ મેચમાંથી બે મેચ વરસાદને કારણે રદ થઈ ચૂકી છે. અઠ્યાવીસ મે બાંગ્લાદેશ અને યુએસએની વચ્ચેની મેચ વરસાદના કારણે ધોવાઈ ગઈ. ઓગણત્રીસ મે અફઘાનિસ્તાન અને ઓમાનની વોર્મઅપ મેચ પણ વરસાદને કારણે પૂરી થઈ ન શકી. તો આ મેચ ત્રિનિદાદ અને ટોબેગોની ક્વીન્સ પાર્ક ઓવલ સ્ટેડિયમમાં રમાઈ, જ્યાં એક ઇનિંગ જ રમાઈ શકી ન હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.